Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરજણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, અમે પણ બિલકુલ મોજમાં છીએ. ને વાગી ગયા છે અત્યારે 7:30માં 5ની વાર. તો વેરી ગુડ મોર્નિંગ બધાને. અને વિડીયોની શરૂઆત કરું એની પહેલાં આજે આપણું પાછું જ્ઞાનની વાત કરી દઉં થોડી ઘણી, જે મને આમ પસંદ આવ્યું, મેં ક્યાંક વાંચેલું હતું તો કીધું તમારા લોકો સાથે પણ એ શેર કરું. અને લગભગ એ વસ્તુ આપણા જીવનમાં ઉતારવા જેવી છે. તો કોઈ પણ માણસ એટલે કે કોઈ પણ વ્યક્તિ જન્મે છે ને ત્યારે કંઈક ને કંઈક આવડત લઈને જન્મે છે. બસ એમને ખાલી ખબર પડવાની વાર હોય છે, પછી તો એ ભૂકા બોલાવી દે. તો બસ આવી જ રીતના તમારી અંદર કોઈ પણ આવડત છે, ભગવાને તમને કંઈક આપેલું જ છે આવડત, તો એ તમે શોધો તમારામાં અંદરમાંથી અને બસ એ કામ માટે લાગી જાઓ. પછી જુઓ તમે ક્યાં પહોંચો છો. વાલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. બસ મજામાં જો, ચા નાસ્તો થઈ છે, ટિફિન બની ગયું છે.
ઓકે, તો ચલો આજનો ક્વેશ્ચન શું છે?
યસ. ક્વેશ્ચન રામાયણમાંથી લઈ લે તો હમણાં.
રામાયણમાંથી?
યસ, હમણાં રામ ભગવાનને બહુ યાદ કર્યા, બહુ ભઈજા અને બહુ યાદ કર્યા, તો તમે નો આવી જાય એકાદો રામાયણનો પ્રશ્ન પણ.
તો ચલો થઈ જાય.
ઓકે, ડન થઈ જાય તો. રામાયણનું એવું કયું પાત્ર છે જે 14 વર્ષ સુધી સૂતું નહોતું?
હે?
યસ, રિપીટ કરું? રિપીટ કરું?
હા હા.
રામાયણનું એવું કયું પાત્ર છે જે 14 વર્ષ સુધી સૂતું નહોતું?
ભાઈ ભાઈ, આ તો મને નહોતી ખબર.
ફટાફટ આન્સર.
હવે તમને કોઈને ખબર હોય તો નીચે ફટાકથી કમેન્ટમાં જવાબ લખવા માંડો. અને બીજી એક વાત કે આપણે હમણાં ક્વેશ્ચન આન્સર પૂછવાનું શરૂ કર્યું છે, તો તમારા લોકોનો રિસ્પોન્સ બહુ સારો એવો છે, તો એના માટે દિલથી thank you so much. અને બસ આવી જ રીતના લાઈક અને કમેન્ટ કરતા રહ્યો અને સાથે સાથે વિડીયોને શેર પણ કરતા રહ્યો અને નોટિફિકેશન બેલ ઉપર ચેક પણ કરી લો કે તમે નોટિફિકેશન બેલ ઉપર પ્રેસ કરેલું છે કે નથી કરેલું. કારણ કે જેટલા લોકો એ સિલસિલો હજી જારી જ છે કે મળે છે ને તો એમ જ કે તમે વિડીયો નથી બનાવતા. ભાઈ ના ના, અમે વિડીયોઝ તો બનાવીએ છીએ, પણ બપોરે 1 વાગે અપલોડ પણ થઈ જાય છે ચેનલ ઉપર. હવે ખબર નહીં કે યુટ્યુબનો પ્રોબ્લેમ છે કે શું પ્રોબ્લેમ છે, તમારા લોકો સુધી એમનું નોટિફિકેશન નથી પહોંચતું. તો જેથી કરીને તમે અમને થોડો થોડો સપોર્ટ કરશો ને તો અમે પાછા હતા એ રસ્તા ઉપર એટલે કે લેવલ ઉપર પહોંચી જશું. બસ તમારા પ્રેમ અને સપોર્ટની જરૂર છે. શું કેવું વાલી એ બાબતે તારું?
એકદમ બરોબર. બસ થોડો એવો સપોર્ટ જોઈએ છે કે જે પહેલા હતો એમની જેમ. પહેલા નોટિફિકેશન તમને મળતું હતું ને તમે જોઈ શકતા હતા. હવે અત્યારે નોટિફિકેશનનો કોઈ પ્રોબ્લેમ છે શું છે એ નથી ખબર. તો બસ થોડો એવો સપોર્ટ કરી દો. રોજ બપોરે 1 વાગે મોબાઈલ લઈને બેસી જશો તો આરામથી વિડીયો મળી જશે ને, યા તો ન આવતો હોય તો તમે ચેનલ સર્ચ કરી શકો છો. એટલે હા, એમાં લેટેસ્ટ વિડીયો કરશો એટલે બપોરનો વિડીયો આવી જશે.
Village life with Pragna.
જો મે બી તમે બપોરે ફ્રી ન થયા હોય તો એવી રીતે સર્ચ કરીને જોઈ લો.
ચલો તો હવે શાકમાં શું છે એ કહી દે.
વટાણા બટેકા.
હે?
યસ, વટાણા બટેકાનું શાક છે ને ટીંડોળાનો સંભારો છે.
વટાણા બટાટા લે હાલે.
નાસ્તામાં
હાલો ભાઈ રાજુભાઈ, થઈ જાજો તૈયાર વટાણા બટાટાનું શાક ખાવા. જો કે આ વિડીયો જે દિવસે શૂટ થાય એ દિવસે જ તમને બપોરે તો જમવા મળી ગયું હશે, એટલે તમે કઈ ઉપાધિ ન કરતા, બરાબર? ને ભાઈ રાજુભાઈને સ્વીટ બહુ ભાવે છે, તો હું મૂકવાની છે?
આજે માવા ચીકી છે ને કાજુ કતરી છે.
એવું છે?
યસ, તો મૂકી દઈએ. અને રાજુભાઈના સ્વીટ ભાવે છે તો એમને તો હું સાચવી લઈશ. હાલો, એમનું તો મુકાઈ ગયું. પછી રાજુભાઈ પાસેથી મારી એક ફરમાઈશ છે એપલ બોરની.
હા, શું?
રાજુભાઈને કઈ ક્યાંય પણથી ઓર્ગેનિક એપલ બોર મસ્ત એવા મળતા હોય તો એ 500 ગ્રામ, જાજા નહીં, એ લઈને પહોંચાડવાની જવાબદારી તમારી. પૈસા તમારા સાબજી આગળથી લઈ લેજો,
સાબજી?
એટલે મારા સાબજી.
હા તો ભલે.
વાગી ગયા છે કેટલા, 9:30 જેવું, અને બીજું બધું કામ થઈ ગયું. હવે ઝાપટ ઝુપટ કરીને કચરા વચરા વાળું છું એક બાજુ, અને એક બાજુ થાય છે આપણું દૂધ અહીંયા ગરમ, કેમ કે આપણે બનાવવાની છે ફરી પાછી છાશ. તો અત્યારે પહેલાં દૂધ લાવી, દૂધ લાવીને મેં કીધું ગરમ મૂકી દઉં અને પછી છાશ બનાવું. કચરાને પોતા કરી લઈએ ત્યાં સુધીમાં દૂધ ગરમ થઈ જાય આપણું. અને હોમ ક્લિનિંગનો વિડીયો કીધો હતો, પણ હવે એમાં મારે તમને કઈ રીતે બતાવવું કે હું કરું ખબર નહીં. વિચારું છું ક્યારેક મનમાં ઈચ્છા થઈ જશે ને જાગી જશે આપણે કે નહીં આપણે બતાવી દઈએ હોમ ક્લિનિંગ. બાકી તો જો આ કપડું હોય અને કોલિનનો સ્પ્રે હોય, જ્યાં સ્પ્રેની જરૂર હોય ત્યાં સ્પ્રે મારીને સાફ કરતા જઈએ અને લૂછતા જઈએ. બસ આવી રીતે આપણે કંઈક હોમ ક્લિનિંગ કરીએ છીએ. અત્યારે તો ટૂંકમાં છે, ક્યારેક ટાઈમ મળશે અને ઈચ્છા થશે તો બતાવીશ, કેમ કે સ્પેશિયલી કોમેન્ટ બી હતી અને વોટ્સઅપમાં મેસેજ બી હતો કે તમે હોમ ક્લિનિંગનો વિડીયો બતાવો, તમે બહુ મસ્ત ક્લીન રાખો છો, તો thank you so much. અને અહીંયા દૂધ ગરમ થઈ જાય એટલે આપણે આજે ઈચ્છા છે આ ડબ્બો પીવાની બોર્નવિટા, કેમ કે હજી ટ્રાય કરી નથી. આજે ઈચ્છા છે કે ગરમ થઈ જાય ને દૂધ તો બોર્નવિટા પીવું છે એવી વિચાર છે. હવે જોઈએ શું અમલમાં કરું છું, પીવું છું કે કેમ. પહેલાં ફટાફટ કચરા કાઢીને પોતા કરી લો, પછી જોઈએ આગળ આગળ. ચલો, વાગી ગયા છે લગભગ 1ની આસપાસ, એક થયો હોય કે સવા થયો હોય, અને આપણે એક મોટામાં મોટું કાંડ કર્યું, જેવું ન કર દેવું, જેવું ગયું એવું કાંડ કર્યું. એ જે રસોઈ બનાવવાની ઈચ્છા નહોતી અને ખાવાની ઈચ્છા હતી સુરતી ખમણ, તો કીધું સુરતી ખમણ લાવવું. તો ખમણ લાવવા જતી હતી ને તો દરવાજામાં ઓટો લોક છે ખબર છે, તો ચાવી રહી ગઈ દરવાજામાં ઘરની અંદર, અને હું ગઈ આયલી ખમણ લેવા. જ્યાં લઈને આવતી હતી ત્યાં ખબર પડી કે આ હાય ચાવી તો છે નહીં, હવે શું કરી? તો 11 વાગ્યાની વાત છે, 11 11:30 વાગ્યાની, આમ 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 થાય પણ ખુલતો નથી દરવાજો, કેમ કે ચાવી નથી એટલે દરવાજો ખુલે નહીં. તો ત્યારના બહાર છીએ. અત્યારે બાજુમાં ઘરે જઈ હું માહીબેનની ઘરે અને વાટા વીટા મારું છું અને અહીંયા બેઠી હતી. બાકી બધું સાબજી આગળથી ચાવી મંગાવી છે, ધવલ આગળથી વેરાવળથી. એટલે હવે ચાવી આવે બસમાં, પછી ઘર ખુલે આપણું, ત્યાં સુધી ઘર બંધ છે. આવું કંઈક છે. તો આવી ભૂલ થઈ ગઈ, કોઈ દી ન થઈ, પણ હવે કરી નાખી મોટા મોટી ભૂલ જિંદગીની.
કહે ને કે એકાદી ભૂલ થાય પછી શીખ મળે. તો હવે જોઈએ હવે આગળ આગળ શું થાય. પેલા તો ચાવી પહોંચી જાય ટાઈમસર તો સારી વાત છે. ચલો, વાગી ગયા છે 4 અને ઘરની અંદર આવી ગયા. ચાવી 2 વાગ્યાની આસપાસ મેં બી આવી ગઈ હતી. હા, લગભગ 2 જેવું થયું હતું. તો 2 વાગે ચાવી આવી ગઈ હતી, પછી વાંધો ન આવ્યો, બસમાં મોકલાવી દીધી તો અને ઘર ખુલી ગયું. અને જે ચાવી મેન હતી એ હું ઘરની અંદર જ ભૂલી ગઈ હતી, તો એ ચાવી અહીંયા જ રહી ગઈ. અને સાબજીનો હજી સુધી કંઈ કોલ બેક આવ્યો નથી કે ક્યારે આવવાના છે કે શું છે, તો જોઈએ ક્યારે આવે છે. અને બાકી બધા આજના વિડીયોમાં ઘણી બધી કોમેન્ટ છે કે છાશની મોટર લીધી છે તમે, તો ડબરાની અંદર છાશ બનાવો. પછી પેલું બોઘરું મેં કીધું હતું એ તો કે વંથલીમાં મળી જશે, એક કમેન્ટ એવી છે. અને એકે કીધું છે કે અહીંયા ઝાંઝરડા રોડ ઉપર લગભગ એક મોટો શોરૂમ છે, તો ત્યાં મળી જશે. હવે જોઈએ, સાબજી આવે પછી ખબર પડે આગળ આગળ. હું એકલા એકલા તો શું કન્ટિન્યુ કરીશ. અને બાકી વાત આજનો જે પ્રશ્ન હતો એમાં લગભગ બધાના આન્સર સાચા છે, કેમ કે સહેલો એવો પ્રશ્ન હતો ને એટલા માટે. પણ હવે આજે સવારે જે પૂછ્યો છે એમાં જોઈએ શું થાય. ગઈકાલનો જે આન્સર હતો એમાં તો સાચા જ છે, મીન્સ કે આજ બપોરે તમને જે 1 વાગે મળ્યો છે વિડીયો એમાં 3 તારીખે. તો હવે જોઈએ શું થાય આગળ આગળ. બાકી બધા મળીએ સાબજીનો કંઈક સમાચાર આવે ને પછી. ચલો, આપણે ગયા હતા માર્કેટ, એક દુકાન બાકી રહી ગઈ હતી અહીંયા બોય ગ્રુપ હતો, પણ બોઘરાનો ક્યાંય મેળ પડ્યો નહીં આપણો. પછી લાવ્યા છીએ ફ્રૂટ, બીજું બધું બાસ્કેટ લીધી છે તો ભરવા માટે તો જોઈએ ને. સ્પેશિયલી કોમેન્ટ હતી એક કે પ્રજ્ઞાબેને તમે બાસ્કેટ લીધી ને મને બહુ ગમ્યું, મચ્છીના ત્રાસથી બચવા માટે. તો હા, ફાઇનલી એટલા માટે મેં પણ એટલે જ લીધી છે, કેમ કે અમારા અહીંયા મચ્છીનું બહુ પ્રમાણ વધારે છે. કપડું ઢાંક્યું હોય આપણે ફ્રૂટ્સ ઉપર ને તો બી લાગે, એટલે કીધું આ પેક થઈ જાય ને તો કોઈ પ્રોબ્લેમ ન આવે. તો હવે એમાં ને એમાં આપણે હમણાં ધોઈ નાખીએ બધું ફ્રૂટ અને પછી પાછું રાખી દઈએ એમાં ને એમાં ઢાંકીને, એટલે નીતરી પણ જાય પાણી અને પેલું થાય પણ નહીં. જો અહીંયા ખાલી કરી દેવી. હવે સિઝન આવી ગઈ ગુલાબની ને આપણે પેલી કેવી બોરની ને બધાની. ટેટી છે, ટેટીને તો રાખવાનો જગ્યા કરવી જોઈએ સાઈડમાં, કેમ કે પહેલાં તો આ બધું ધોવામાં નાખશું એટલા માટે. ચલો, આપણું ફ્રૂટ ધોવાઈ ગયું છે અને હવે એને ઢાંકી દઈએ ઢાંકણ, એટલે મચ્છીનો ત્રાસ નહીં. અને આ બાજુ આપણે સ્ટેન્ડ લગાવી દીધું છે, તો આવું કંઈક છે. આપણે અહીંયા ગ્લાસ નથી રાખતા, આપણે રાખવાની છે બસ ખાલી બોટલ, એક મારા અને એક ધવલની, અમારા બંનેની બોટલ છે. ક્યારેક મારે બહાર જવું હોય મારી રીતે તો હું લઈ જતી હોય ને બાકી બધા ધવલની તો રોજ ઓફિસે જતા હોય ત્યાં હારે હોય જ એ વાળી બોટલ. અને સ્પેશિયલી એ સ્ટેન્ડનું પણ મને પૂછ્યું હતું કે તમે ક્યાંથી લીધું હતું. અહીંયા માર્કેટમાં આગળ એક દુકાન છે, પેલું રાધિકા કદાચ કોઈએ જોયું હોય તો, અને યા તો લેડી લાઈફ, એ બે એમની સામેની લેડી લાઈફની એક્ઝેક્ટ સામેની સાઈડ વાસણની દુકાન છે, ત્યાંથી લીધું હતું અને આવ્યું છે 450 રૂપિયાનું. કે કોમેન્ટ હતી કે કેટલાનું આવ્યું ને ક્યાંથી લીધું હતું, તો મેં કીધું જણાવી દઉં. અને બાકી બધા અહીંયા આચાર બોક્સ આપણું ભરાઈને રખાઈ ગયું છે. 3 આચાર ભરી દીધા છે, ખાટો મીઠો અને ડ્રાયફ્રૂટ, 3 અથાણા ભરી દીધા છે. એકમાં બાકી છે, હવે જો એકમાં શું ભરું છું. ચલો, કાલના આપણે મોટરવાળો વિડીયો નાખ્યો તો ઘણા બધાની કોમેન્ટ છે કે તમે ડબરામાં છાશ કરો. અમે ડબરામાં બનાવીએ છીએ, ડબરામાં બનાવીએ છીએ. અમારી આગળ પણ સેમ મોટર એવી છે. તો હવે આપણે મોટરને અનુરૂપ થઈને એવો આવડો જ ડબરો છે, તો હવે જોઈએ કટોકટી થશે. દહીં છે આટલું 2.5 લીટરનું અને ડબરો છે આવડો. જોઈએ કઈ હાલત થાય છે કે શું થાય છે. ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરીએ છીએ આપણે. મોટર તો લાવી જ લીધી અહીંયા. અને બીજો ક્વેશ્ચન હતો મોટરનો કે મોટર કેટલાની આવી હતી. મોટર આવી 1450 રૂપિયાની. બોશ કંપનીની મોટર છે અને 1 યર્સની વોરંટી છે, 1 વર્ષની વોરંટી છે મોટરમાં. અને 10 લીટરવાળી છે, 5 લીટરવાળી હતી કંઈક 100 રૂપિયાના કરતાં સસ્તી હતી, 1350 વાળી, પણ મેં થોડીક મોટી લીધી છે, કેમ કે ક્યારેક વધઘટ એવું કરવાનું થતું હોય, આપણે એકારે કરીએ, એક એક દિવસે કે રોજે કે એકાત્રા કે એવી રીતે ન કરતા હોય બે જણ માટે, એટલા માટે. અને દહીં આપણે સવારે જમાવ્યું હતું તો મસ્ત મજાનું જામી ગયું છે, પણ ગામડા જેવું ન થાય, પણ તો બી દહીં મસ્ત છે, જો ઢેફા જેવું. તો થોડુંક આપણા માટે ખાવા કાઢી લઈએ કાલ બપોર માટે, અને બાકીના દહીંની આપણે છાશ કરી નાખીએ. ચલો હું છાશ રેડી લઉં. આપણે માટલામાં, ગોરામાં, માટલામાં, હાંડામાં રેડતો હોય એટલે આપણે ડબરામાં રેડવાનું છે. હું છાશ રેડી લઉં ને પછી બતાવું કે હું થાય છે મારું દહીં નખાતા કેટલીક જગ્યા વધે જ પાણી નાખવામાં. આટલું આપણે દહીં પાણી મિક્સ કરીને ભર્યું છે, કેમ કે આમાં કેપેસિટી બહુ ઓછી છે. ફૂલ આપણું બુડી ગયું છે, એ ઘણું છે. બુડી ગયું છે કે અધૂરું રહીશ? અધૂરું રહીશ, પાણી નાખવું છે. આપણું ગામડું સારું હાથ દરજે આવું તો ન હોય કે આમાં થાવ બે ત્રણ પાર નથી, ડબરા ને ડબલ્યુ ડબલ્યુ. મેં શેણાનો લોટનો ડબ્બો ખાલી કર્યો, ચણાનું પેકેટ જો મારા જી વાં રખડે ડાઇનિંગ ટેબલ ઉપર. મોટર ગોઠવી દીધી છે, ઉપરથી ચાપ પાડી દીધી છે, અહીંયાથી પાડીને જોવાનું છે હું હાલત થાય છે. જય ગણેશ પરમેશ્વર મહારાજ. ડબરા પછી ડબરા, બે ડબરા અહીંયા ઉટકવામાં આવી ગયા, એકેય ડબરા આયલા નહીં. છેવટ વારે હાંડો આવ્યો ને હાંડે જાય છે પૂઈ ગયા. હવે બધા દાંત કાઢી કાઢીને બઠ્ઠા થયા છીએ, કેમ કે સેમાય મેળ પડ્યો નહીં આપણો. પહેલા તો મોટર ન ફેરી, બોલ ટાઈટ થઈ ગયા એટલે બોલ ઢીલા કર્યા, ફોન કરીને જાણ્યું તો ઢીલા કર્યા બોલ ને પછી ફેરવવા વળી ગયા તો ડબરામાં ઉડી, તો નાનો ડબરો લીધો તો બાયણે હવે મોટો લીધો હાંડો, અને કરિયાવરનો હાંડો ફાઇનલી આજ ઉપયોગમાં આવ્યો. હવે આપણી છાશ થઈ છે, જોઈ કેટલી વાર માખણ નીકળે એમાંથી. ફાઇનલી માખણ થઈ ગયું ખરું આપણું. કેમ માહી બેન?
મહા મુસીબતે કામયાબી મળી ગઈ, એ વાત ફાઇનલ થઈ ગઈ. નહીં તો બીક હતી કે માખણ ઉતરશે કે કેમ થાય, પણ થાય ફટાફટ. બ્લેન્ડરમાં મરી ગઈ તે દિવસે હું ગધા મજૂરી કરી કરી. હાંડામાં છાશ વધારી એટલે ગામડાવાળી ફિલિંગ આવે કંઈક, પણ ગામડા માખણ આમ કરો ને તો લોંદો નીકળે અને આપણે પટક થોડુંક અમથું નીકળે, એટલો ફેર. આપણું માખણ થઈ ગયું રેડી ખાવા માટે. છાશના ટોપિયા ભરાઈ ગયા, માખણની થાયડી નો ભરાણી માહી. ચલો છાશ થઈ ગઈ, માખણ થઈ ગયું, બધું થઈ ગયું. હવે રાહ છે સાબજીની આવવાની, કેમ કે ધવલનો 5:30 ફોન આવ્યો હતો, એટલે 6:30 ને 7:30, 7:30ની આસપાસ આવશે. આવ્યા પછી રસોઈમાં જોઈએ શું બનાવીએ. હવે મળશું સીધા અત્યારે. ચાલો, મેં કીધું હતું ને કે 7:45 આવશે. ફાઇનલી 7:45માં 5ની વાર હતી ને ત્યારે આવ્યા ને. હું હેરાન થઈશું ધવલ સાહેબમાં. ઘડીક વાર તો અહીં પ્લેટફોર્મ ઉપર કઈ દેખાતું નહોતું, બધા નખરા ઠામડા ઠામડા ડબરા ખાલી કર્યા હતા.
એ તો જો આવડતું ન હોય અને તમે અનુભવ કરવા જાવ તો શું થવાનું છે એનું કે મને તો
આવડવાનું નથી. મને ડબરાની કોમેન્ટ આવી ને તો મેં ઈ જોઈને ડબરામ કાઢ્યું એમ. મેં કીધું હું ડબરામ કરી લઉં, પણ મારે ડબરામ નાનું થયું, દૂધ વધારે થયું દહીં.
પછી એમાં એમ જ થાય, ડબરો તારે એને જેને કોમેન્ટ કરી છે ને એમને મોટો ડબરો લેવાનું કીધું છે ને તે લીધો આવડો પડો છે.
બસ એ જ વાંધો આવ્યો.
કઈ નહીં, હાલો અહીંથી
પછી એનથી નાનો કાઢ્યો તોય મેળ ન પડ્યો. પછી આંડો ઉતાર્યો માળિયા માથેથી, પછી આંડામાં કરી. શરૂઆતમાં મોટર ન બાંધી, મોટર નો ફેરી બાંધી હું વળી આખી ખોલી ને વળી રિપેર કરી ને વળી સડાયું ને આવું બધું આયલું.
બંધી કઈ નહીં.
હવે બપોરનું ખમણની તમને કીધી કહાની મેં ધવલ. હું હતી તું બપોરે?
કેમ ખમણ બપોરે બપોરે પુરાઈ ગયું તું ઘર આપણું, પણ મારે વેરાવળથી આવી છે બસમાં મોકલવી પડી, ત્યાં તો મેળ પડ્યો, નકર તો મેળ ન પડે.
અને thank you so much Rajubhai કે તમે અમારી ચાવી પહોંચાડી દીધી.
Rajubhai
Thanks so much again કે તમે અમારી ચાવી બસ સ્ટેન્ડ સુધી પહોંચાડી દીધી અને એટલું કષ્ટ ઉપાડ્યું કે અમને અહીંયા ચાવી મળી, નહીંતર આજ હું આખો દી બાઈને રખડતી હોત હજી. અને લે આ તો ભાજી પાઉં આવી, ખમણ તો હતું.
કઈ નહીં, હાલો હાલો. જોયું તમે હમણાં કે આપણે લઈ આવ્યા હતા પાઉંભાજી, પણ પાઉંભાજી આ હા હા મજા જ આવી ગઈ, જોરદાર જમાવટ આવી ગઈ ને તેની વાત પૂછો માં. પાઉંભાજી ઉપર છે ને હવે અમને ચા ને ગાંઠિયા ખાવાનું મન થઈ ગયું છે. એટલે મને તો નથી થયું, પણ આ
મન નથી થયું, પેટનો ખાડો ભૂરવો જ. પાઉંભાજી ખાઈ ખાઈને એટલા ધરાઈ રહ્યા ને અમે તો ધરાઈ રહ્યા, પણ અમારી ડસ્ટબિન ધરાઈ રહી પાઉંભાજી ખાઈને.
એવું છે,
તો અમે બે 6 પાઉંમાં વિચાર કરો, અમે બે માણાએ ખાઈ લીધું ને તોય વૈધું ને તોય ડસ્ટબિને ખાધું.
એવું છે ભાઈ, કઈ વાંધો નહીં, તો બની ગઈ ક્યારેક એવું એવું, બીજું કઈ વાંધો નહીં.
હવે કોઈ દી જિંદગીમાં અહીંયાથી લઈને ન આવું, જિંદગીમાં કોઈ દી અહીંયાથી લઈને ન આવું.
હે નો આવું, બીજું હું હાવ લઈ આવું જ નહીં.
રાહ આવ્યા પછી કરતી હતી તો બનાવાય નો દીધું ને કરવાય નો દીધું ને ભૂખી રાખી નકર હરવારે કારમ ખવડાવીને પછી પાછું શા કરીને ખાવાનું. પાછા ઠામડા
અત્યારે ચા ને ગાંઠિયા ખવાય, મજા જ આવે. એમાં આ હા ટાઢો ટાઢો વાવર આવતો હોય, હું જોઈ જોરદાર જમાવટ આવી ગઈ. તને શું ખબર પડે?
વગર કીધે
હું વગર કીધે?
ભૂખા હોય ને મજા ન આવે મને. ભૂખા ભજન ન થાય મારાથી. ખાવ ને તો જ મારાથી ભજન થાય, બીજું કઈ નહીં. હવે એને ભેગું મરસું ખાવું, હું ખાવું?
નહીં, નથી ખાવું.
કાસું તો મને ન ભાવે. ચાન ગાંઠિયા ને કાસું મરસું. ચલો, કોમેન્ટના આન્સર રીડ કરી દઈએ. શું પ્રશ્ન હતો આપણા?
મને નથી યાદ.
નથી યાદ? ભૂલાઈ ગયો.
નહીં.
હું લખવામાં પણ કામ લાગુ છું અને વાંચવામાં પણ કામ લાગુ છું, પણ હું પેન પણ નથી ને કાગળ પણ નથી, તો બોલો હું કોણ છું? આ આપણો પ્રશ્ન હતો આવો કંઈક, અને એમનો આન્સર આપવાનો હતો. અને આન્સરમાં ઘણા બધા આન્સર આપ્યા. પહેલું જ નામ છે કલ્પેશભાઈ જીવાણી. આંખે એનો આન્સર આવે અને ચશ્મા એ પણ એમનો આન્સર આવે, બંને એમના આન્સર હતા. તો કલ્પેશભાઈ જીવાણીનો આન્સર છે આંખ. પછી હવે અનકોનના આઈડી કે એવું કંઈક છે, યુઝર કરીને ખાલી આવે છે, ચશ્મા, રાજેશ પટેલ એવું એમનું નામ છે, એ બીજું નામ. પછી ત્રીજી કોમેન્ટ છે અલ્પા દેસાઈ, એમનું સાચું છે સુરત. પછી ચોથું છે તેજસ ગુજરાતી, હા, વલભીપુર, એમનો આન્સર પણ સાચો છે ચશ્મા.
ભાવનગર.
પછી એક મોબાઈલ, એ ખોટું છે. પછી છે પાછું યુઝર કરીને જ ખાલી નામ છે, એમનો આન્સર પણ સાચો છે, પાંચમું નામ થયું. પછી છઠ્ઠું નામ છે રાધિકાબેન સાકરિયા, એમનો આન્સર પણ સાચો છે. સાતમું નામ છે તરુબેન નગડિયા, એવું કંઈક નામ છે, તરુબેન કરીને છે, એમનો આન્સર પણ સાચો છે. આઠમો આન્સર છે ભરત એમ જોશી. નવમો આન્સર છે વર્ષાબેન સોની અને 10મો આન્સર છે અલ્પાબેન વાછાણી. આ 10 અહીંયા પૂરા થઈ ગયા અને ઓલમોસ્ટ બધી કોમેન્ટમાં આજે આન્સર બધાના સાચા છે. એકાદા બે જેવા છે કે જેમણે મોબાઈલ કે એવી રીતનો કંઈક અલગ અલગ જવાબ આપ્યો છે, બાકી લગભગ બધાના આન્સર સાચા છે. તો thank you so much. અને હવે પછીથી આજે જે પ્રશ્ન પૂછ્યો છે એમનો જવાબ ફટાફટ તમે કાલે આપી દેશો એવી આશા છે, અને પાછા તો 10 નામમાં તમારું નામ આવી જાય એવી અમને આશા છે. અને બાકી વાત, ચાલો સાંજનો નાસ્તો કરવો હોય કે જમવું હોય તો જમવા માટે.